નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ ધોધમાર કે અતિભારે વરસાદની આગાહી નથી. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદી ઝાપટા થવાની આગાહી છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં મેઘરાજાની મહેર થશે કે પછી ચોમાસાની કરવટ કેવી રહેશે તે અંગે હવામાન વિભાગ અને નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ગુજરાત તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં 7 દિવસ ભારે વરસાદની સંભાવના ઓછી છે. 7 દિવસ ગુજરાત રીજનના જિલ્લાઓમાં સામાન્ય વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં 5 દિવસ છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે, જ્યારે તે પછીના 2 દિવસ ડ્રાય રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. 13 સપ્ટેમ્બરના ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેસી ગયું છે. આ વરસાદનું પાણી કૃષિ પાકો માટે સારું હોય છે, એટલે કહેવાય છે, જો વરસે ઉત્તરા તો ધન્ય ન ખાય કૂતરા, એટલે કે મબલક પાક થાય. 18 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થઈ શકે છે. પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં વધુ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ ઝાપટા થઈ શકે છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ઝેરી વરસાદ વરસે છે, તેને લઈ પાક તેમજ બાગાયતી પાક પર પણ વિપરીત અસર થઈ શકે છે. હાલ મગફળી, કપાસ, ધાન્ય પાકોની સાથે સીતાફળ, રેમજ, ચીકુના પાક પર અસર જોવા મળી શકે છે, કેમ કે આ નક્ષત્રનો વરસાદ ઝેરી હોય છે. 26 તારીખથી હાથીઓ નક્ષત્ર બેસે છે, જે દરમિયાન ગાજવીજ સાથે 2થી 10 ઇંચ વરસાદ ગુજરાતમાં થઈ શકે છે. નવરાત્રીમાં પણ વરસાદનું જોર રહેશે, સાથે શિયાળુ પાક મબલક થશે. હજુ વરસાદ 7 ઓક્ટોબર સુધી થશે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. સાથે પછી ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ પૂનમ સુધી વરસી શકે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે.